સમાચાર માંગરોળથી સામે આવ્યા છે. માંગરોળના સેપા ગામે ખનીજ ચોરી પ્રશ્નને નિકાલ ન આવતા ફરી ગ્રામજનો દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. આ અંતર્ગત વાત કરવામાં આવે તો આજરોજ ગ્રામજનો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. તો માંગરોળ તાલુકાના સેપા ગ્રામજનો દ્વારા ફરી મામલતદારને આવેદનપત્ર આપી ગામના સરપંચ અને ખનીજ વિભાગના કર્મચારી પર પણ આક્ષેપ કર્યા હતા. સેપા ગ્રામ પંચાયતમાં બેસી જુનાગઢ ખાણ ખનીજ વિભાગના કર્મચારી દ્વારા સરપંચના કહેવા અનુસાર ઓફિસમાં બેસી રોજકામ કરતા હોવાનો ગ્રામજનોએ આક્ષેપ કર્યો હતો. આ અંતર્ગત સહી કરવાનો ગ્રામજનોને ઇનકાર કર્યો, ત્યારે ગ્રામજનો દ્વારા ઇનકાર કરતા ફરી સોમવારે ખનીજ વિભાગના અધિકારીઓ દ્વારા તપાસ કરી તળાવની માપણી કરવામાં આવી. તો આ અંતર્ગત ખનીજ માફિયા સામે પગલાં લેવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી હતી. આજ દિન સુધી કોઈ અધિકારીઓ તપાસમાં આવ્યા નથી તેવું ગ્રામજનો દ્વારા અવારનવાર લેખિત અને મૌખિક રજૂઆત પણ કરવામાં આવી છે, છતાં પણ ખનીજ તંત્રના પેટનું પાણી હલતું નથી. ગ્રામજનો દ્વારા પૂરતા પુરાવા રજૂ કરવા છતાં પણ અધિકારીઓ કોની લાજ શરમ કાઢી રહ્યા છે? આ અંતર્ગત ગ્રામજનો અનેક સવાલો ઊભા કરી રહ્યા છે.
અમે જે આ સેપા ગામમાં આજે 8-10 મહિનાથી ખનીજ ચોરી હાલે છે, બરાબર ને? ત્યાંથી બેફામ રીતે એ લોકો ટ્રેક્ટર હકાવે છે. ત્યાંથી અમે 2-3 વખત આવેદનપત્ર આપ્યા તો એક જુનાગઢથી તપાસ આવી, એક માંગરોળ મામલા તપાસ આવી. બંને અધિકારી ગ્રામ પંચાયતે રાતે બેહી એ લોકો સરપંચને ઇન્વર્ટ થઈ સરપંચે જેવી રીતના કીધું એવી રીતના એ લોકોએ સર્વે કરી ને એ લોકો એની તપાસ જ્યાં છે ત્યાં ને ત્યાં રાખી તો બે રાખી ને જે સત્ય ઘટના છે એના અન્યાય છે ને એ લોકો ત્યાંથી વહી ગયેલા છે. ને લોકોને એક જ માગણી છે કે સ્થળ ઉપર આવીને અધિકારીના ખરેખર 5 વાગ્યાથી કોઈ વસ્તુ થતી નથી, સર્વે કે આ તે કી, બરાબર. એ લોકો એની રીતે લાગવગ કરીને ગમે તે બરકીને પંચાયત ઓફિસની અંદર બેસી ને સર્વે કરીને વયા જાય ને પછી આ જે લોકો ગરીબ લોકો છે એને કોઈ ન્યાય અપાવવા કોઈ તૈયાર નથી. ને એ લોકો બેફામ ટ્રેક્ટર હાકે છે ને ટ્રેક્ટર હાંકતા એના કોઈ ડ્રાઈવરને કહે તો એ કહે છે કે તમને લાગે ત્યારે કહેજો. તો હવે આ ભાઈ મોહમ્મદભાઈ હજી ઓફ થઈ ગયા છે, તો હવે એનું ડિસિઝન કોણ દે? એ ભાઈને કયો ને એ ભાઈ પાસેથી અધિકારીઓ પાસે લાગતા વખતા અધિકારીઓના આ વસ્તુ કરો. અમે ગાંધીનગર સુધી આના ફેક્સ બધી કરી લીધું છે, અમને કોઈ જવાબ જ દેતા નથી.
હું સેપા ગ્રામ પંચાયતનો સભ્ય યાકુબ હુસેન ગમેરિયા, બરોબર. અમારે છેલ્લા ઘણા 8થી 9 મહિનાથી અમારે સેપા ગામના અંદર તળાવના અંદર ખનીજ ચોરી થાય છે, બરોબર. હવે ખનીજ ચોરીના અંદર અમે આની વાર આગળ આવેદનપત્ર આપ્યું હતું, એના અંદર અમને કોઈ પણ જાતનું અમને ન્યાય મળ્યો નથી કે એના અંદર કોઈ ખનીજ માફિયાઓ કોઈ પકડાતા નથી, બરોબર. તો આપણે મોટા ભાગે વિનંતી છે કે જે ખનીજ ચોરી કરનાર અને જે સપોર્ટ દેનાર એને કાયદેસર કાર્યવાહી કરવામાં આવે.